વડોદરાની નવી કલેક્ટર કચેરી ખાતે જુદા જુદા સંગઠન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે કે ગુજરાત રાજ્યમાં અનેક મંદિરો તોડવાની નોટિસ સરકાર દ્વારા આપવામાં આવી છે, જેના સંદર્ભમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા અનેક જગ્યાએ શાંત અને લોકશાહી વિરોધ કરવામાં આવ્યો. જે સંદર્ભે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પદાધિકારીઓની પોલીસ દ્વારા અટકાયત કરી ધરપકડ કરવામાં આવી, જેઓને વહેલી તકે છોડવામાં આવે અને લાગેલા આરોપ હટાવવામાં આવે તે અંગેની રજૂઆત અને માંગણી કરી હતી.
આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા કલેક્ટરશ્રીને વડોદરામાં આવેદનપત્રમાં આપવામાં આવ્યું કે જે પાછલા 10 દિવસથી ગુજરાતમાં ચળવળ ચાલી રહી છે મંદિર તોડવાની, હજારો મંદિર તોડવા માટે જે પ્રશાસન દ્વારા નોટિસ આપવામાં આવી. અમદાવાદની અંદર ખાલી 1300 મંદિર છે, આટલા મોટા પ્રમાણમાં મંદિર તોડવા માટે નોટિસો આપવામાં આવી. વડોદરા, સુરત, ભરૂચ, અમરેલી અને ભાવનગર અને 2 દિવસ પહેલાં આપણે જોયું હશે કે ખંભાતની અંદર પણ મંદિરોને તોડવા માટે નોટિસ આપવામાં આવી. આટલા હજારો મંદિર તોડવામાં જે ચળવળ ચાલી રહી છે એના વિરોધમાં અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા. છેલ્લા 10 દિવસ પહેલાં પણ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા ગુજરાતની અંદર આ જ પ્રકારે શાંતિપૂર્ણ રીતે અમે આંદોલન કર્યું અને અમે માંગણી કરી કે આ જે આંદોલન, આ જે મંદિરો તોડવા માટે આવી રહ્યા છે એ સંપૂર્ણપણે એ બંધ થવા જોઈએ અને આ નોટિસો પાછી ખેંચવા માટે અમે આવેદનપત્ર આપ્યું અને માંગ કરી. તો અમારા જે ગુજરાત પ્રદેશના અધ્યક્ષ અને બીજા જે હિન્દુ નેતાઓ છે એ હિન્દુ યોદ્ધાઓને ધરપકડ કરવામાં આવી. શું ગુજરાતની અંદર હિન્દુ મંદિરો માટે રક્ષા માટે આંદોલન કરવું, શાંતિપૂર્ણ આંદોલન કરવું અને સંવિધાનિક રીતે આંદોલન કરવું શું એ ગુનો બને છે? તો આ હિન્દુ યોદ્ધાઓની ધરપકડ કેમ થઈ? અમે સવાલ કરવા માટે આવ્યા અને એમની જે ધરપકડ થઈ છે હજુ લગીન 4 દિવસ થઈ ગયા, એ મુક્ત નહીં થયા, એમને મુક્ત કરવામાં આવે એની માટેની માગણી કરવા આવ્યા છે.
તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા હજારો મંદિર તોડવાની નોટિસો પાઠવવામાં આવી છે, જેના અનુસંધાનમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદે આખા ગુજરાતભરમાં શાંતિપૂર્ણ અને સંવૈધાનિક રીતે અને પોલીસ પરમિશન લઈને કાર્યક્રમો કર્યા છે અને એ કાર્યક્રમોમાં કોઈને કોઈ એ નથી થયું, ઈજા નથી પહોંચી, કોઈ ધમાલ જેવું કશું નથી થયું. શાંતિપૂર્ણ રીતે આંદોલન થયા છે અને સરકાર પાસે માંગણી કરી છે કે આજે મંદિરો તોડવાની નોટિસ આપી છે એ સરકાર પાછી લે. તો સરકારને ગમ્યું નહીં હોય એવું લાગે છે અને 2 દિવસ પહેલાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના રાષ્ટ્રીય મંત્રી અને ગુજરાતના અધ્યક્ષ એવા રણછોડભાઈ ભરવાડ, ઉત્તર ગુજરાત પ્રાંતના કાર્યકારી અધ્યક્ષ બચુભાઈ લાડવા, ઉત્તર ગુજરાત પ્રાંતના આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના મંત્રી રાજુભાઈ પટેલ, એમની ધરપકડ કરવામાં આવી અને એમને સરકારે પોલીસે એની પાસે રિમાન્ડ માંગ્યા છે અને કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા. આ શું કોઈ આતંકવાદી કૃત્ય છે? શું દેશમાં શું તાનાશાહી ચાલી રહી છે? એ સમજ નથી પડતી. મંદિરોની એક તરફ ભાજપ સરકાર મંદિરોને બચાવવાની વાત કરતું હોય છે અને આ બાજુ હજારો મંદિરો તોડે છે, એના વિરોધ કરે છે, તો એમને રિમાન્ડ, એમની ધરપકડ કરાવે છે. તો અમે આજે કલેક્ટર પાસે માંગણી લઈને આવ્યા છે કે જે મંદિરોને તોડવાની નોટિસ આપી છે એ નોટિસ પાછી ખેંચે અને જે હિન્દુ યોદ્ધાઓની ધરપકડ કરી છે એ ધરપકડ કરી તો છે અને કેસ થયો છે, એ કેસ પરત ખેંચે. અને આ જો માંગણી નહીં સંતોષે અમારી, તો આગળ જતાં ઉગ્ર આંદોલન કરતાં અમને ખચકાટ અનુભવાય નહીં. અને એના સપોર્ટમાં આજે વડોદરાના બધા હિન્દુ સંગઠનો આજે માંગણી કરવા આજે કલેક્ટર ઓફિસ આવ્યા છે.